મહાશિવરાત્રિનો મહિમા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળવાનું છે કે અજાણતામાં પણ શિવરાત્રિ વ્રત કરવાથી એક ભીલ પર ભગવાન શંકરની જે અદ્ભુત કૃપા ઉતરે છે તે સાંભળીશું. હરિ ઓમ. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, પૂર્વકાળમાં કોણે આ ઉત્તમ શિવરાત્રિ વ્રતનું પાલન કર્યું હતું અને અજાણતા પણ આ વ્રતનું પાલન કરીને કોણે કયું ફળ પ્રાપ્ત કર્યું હતું? સૂતજી કહે છે, હે ઋષિઓ, તમે બધા સાંભળો. હું આ વિષયમાં એક નિષાદનો પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું જે પાપોનો નાશ કરનારો છે. પહેલાંની વાત છે, કોઈ એક વનમાં એક ભીલ રહેતો હતો જેનું નામ હતું ગુરુદ્રુહ. એનું કુટુંબ બહુ મોટું હતું અને એ બળવાન અને ક્રૂર સ્વભાવનો હોવાથી જ ક્રૂરતાપૂર્ણ કર્મમાં તત્પર રહેતો હતો. તે પ્રતિદિન વનમાં જઈને પશુઓને, મૃગોને મારતો અને ત્યાં રહીને વિવિધ પ્રકારની ચોરી પણ કરતો હતો. એણે નાનપણથી જ ક્યારેય કોઈ શુભ કર્મ કર્યું જ ન હતું. આ રીતે વનમાં રહેતા રહેતા એ દુરાત્મા ભીલનો ઘણો સમય વ્યતીત થઈ ગયો. ત્યાર પછી એક દિવસ બહુ સુંદર અને શુભકારક શિવરાત્રિ આવી, પરંતુ તે દુરાત્મા તો ગાઢ જંગલમાં નિવાસ કરતો હતો એટલે એને એ વ્રતને જાણતો ન હતો. એ જ દિવસે એ ભીલના માતા પિતા અને પત્નીએ ભૂખથી પીડિત થઈ એની પાસે જઈને યાચના કરી કે હે વનેચર, અમને ખાવાનું આપો. એમની આ પ્રકારની યાચના કરવાથી તુરત જ ધનુષ લઈને અને મૃગોનો શિકાર માટે વનમાં રખડવા લાગ્યો. દૈવયોગે એને એ દિવસે કશું જ મળ્યું નહીં અને સૂર્ય અસ્ત થઈ ગયો. આથી એને બહુ દુઃખ થયું અને એ વિચારવા લાગ્યો, હવે હું શું કરું, ક્યાં જાઉં? આજે તો કશું મળ્યું જ નથી. ઘરમાં જે બાળકો છે એમનું તથા માતા પિતાનું શું થશે? મારી જે પત્ની છે એની શી દશા થશે?
તેથી મારે ઘેરે તો કશું લઈને જ જવું પડશે, અન્યથા નહીં. તો આવું વિચારી તે વ્યાધ એક જળાશય પાસે પહોંચ્યો અને જ્યાં પાણીમાં ઉતરવાનો ઘાટ હતો ત્યાં જઈને ઊભો રહી ગયો. તે મનમાં ને મનમાં એ વિચાર કરતો હતો કે અહીં કોઈને કોઈ જીવ પાણી પીવા માટે જરૂર આવશે, એને મારીને કૃતકૃત્ય થઈ જઈશ અને એને સાથે લઈને પ્રસન્નતાપૂર્વક ઘેરે જઈશ. આવો નિશ્ચય કરી તે વ્યાઘ એક બીલીના ઝાડ ઉપર ચડી ગયો અને ત્યાં જળ સાથે લઈને બેઠો. એના મનમાં કેવળ એ જ ચિંતા હતી, ક્યારે કોઈ જીવ આવે અને ક્યારે હું એને મારું. આ પ્રતીક્ષામાં, વાટ જોવામાં ભૂખ તરસથી પીડિત થઈને તે બેસી રહ્યો. એ રાતના પ્રથમ પ્રહરમાં એક તરસી હરણી ત્યાં આવી, જે ચકિત થઈને જોરશોરથી ફલાંગ મારતી હતી. હે બ્રાહ્મણો, એ મુર્ગીને જોઈને વ્યાઘને બહુ હર્ષ થયો અને એણે તરત જ એના વધ માટે શરસંધાન કર્યું. આવું કરતાં એના હાથમાં હલનચલનના ધક્કાથી થોડું પાણી અને બિલ્વપત્ર નીચે પડી ગયા. એ વૃક્ષની નીચે શિવલિંગ હતું. ઉક્ત જળ અને બિલ્વપત્રથી શિવની પ્રથમ પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. એ પૂજાના મહાત્મ્યથી એ વ્યાઘના થોડા ઘણા પાતકોનો તત્કાળ નાશ થઈ ગયો. ત્યાં થનાર ખડખડાટને સાંભળીને હરણીએ ભયથી ઉપર જોયું. વ્યાઘને જોઈને જ તે વ્યાકુળ થઈ ગઈ અને કહે છે, હે વ્યાધ, તું શું કરવા ચાહે છે એ મને સાચે સાચું કહી દે. હરણીની વાત સાંભળી વ્યાઘે કહ્યું, આજે મારા કુટુંબીજનો ભૂખ્યા છે, તેથી તને મારીને એમની ભૂખ મટાડીશ, એમને તૃપ્ત કરીશ. વ્યાઘનું તે દારૂણ વચન સાંભળીને તથા જેને રોકવા અત્યંત કઠણ છે એ દુષ્ટ ભીલને બાણી તાણીને ઊભેલ બાણ તાણીને ઊભેલો જોઈને મુર્ગી વિચારવા લાગી કે હવે શું કરું, ક્યાં જાઉં, ચાલો કોઈ વિચાર કરીને ઉપાય શોધું. આવો વિચાર કરી એણે ત્યાં આ રીતે કહ્યું. મુર્ગી કહે છે, હે ભીલ, મારા માંસથી તમને સુખ થશે. આ અનર્થકારી શરીર માટે આનાથી વધારે મહાન પુણ્ય કાર્ય બીજું શું હોઈ શકે?
ઉપકાર કરનાર પ્રાણીને આ લોકમાં જે પુણ્ય થાય છે એનું સો વર્ષોમાં પણ વર્ણન થઈ શકતું નથી. પરંતુ આ સમયે મારા નાના બચ્ચા મારા આશ્રમમાં જ છે. હું એમને મારી બહેનને અથવા સ્વામીને સોંપીને પાછી આવું છું. હે વનેચર, તું મારી આ વાતને મિથ્યા ન માનતો. હું ફરી તારી પાસે આવીશ જ, એમાં સંશય નથી. સત્યથી તો ધરતી ટકી છે, સત્યથી સમુદ્ર પોતાની મર્યાદામાં સ્થિત છે અને સત્યથી તો નિર્જરો ઝરણાથી જલની ધારાઓ પડ્યા કરે છે. સત્યમાં જ સર્વ કાંઈ સ્થિત છે. સૂતજી કહે છે, મુર્ગીના આવા કથન પર જ્યારે વ્યાઘે એની વાત ન માની ત્યારે એણે અત્યંત વિસ્મિત અને ભયભીત થઈને પુનઃ આ પ્રકારે કહેવાનું શરૂ કર્યું. હે વ્યાધ, સાંભળો, હું તમારી પાસે એવા શપથ ખાઉં છું, લઉં છું, જેથી હું ઘેરે જઈને અવશ્ય તારી પાસે પરત આવી જઈશ. બ્રાહ્મણ જો વેદને વેચે અને ત્રિકાળ સંધ્યા ન કરે તો એને જે પાપ લાગે, પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને સ્વે ઈચ્છા અનુસાર કાર્ય કરનાર સ્ત્રીઓને જે પાપની પ્રાપ્તિ થાય, કરેલા ઉપકારને ન માનનારો, ભગવાન શંકરથી વિમુખ રહેનારો, બીજાઓના દ્રોહ કરનારો, ધર્મને ઓળંગનારો તથા વિશ્વાસઘાતી અને છળ કરનારાઓને જે પાપ લાગે એવા જ પાપથી હું પણ લિપ્ત થઈ જાઉં, જો જઈને પાછી ન ફરું તો. આ રીતે અનેક સોગંદ ખાઈને જ્યારે મુરગી ચૂપાચૂપ ઊભી રહી ગઈ ત્યારે એ વ્યાઘે એના ઉપર વિશ્વાસ કર્યો અને કહે છે, સારું, હવે તું તારે ઘરે જા. ત્યારે મુરગી બહુ હર્ષ સાથે પાણી પીને પોતાના આશ્રમ મંડળમાં જતી હતી. એટલામાં જ રાતનો પ્રથમ પહર વ્યાઘના જાગરણમાં જ વીતી ગયો. ત્યારે એ હરણીની બહેન બીજી મુરગી, જેનું પહેલી એ જ સ્મરણ કર્યું હતું, એની જ રાહ જોઈને જલ પીવા ત્યાં આવી પહોંચી. એને જોઈને ભીલે સ્વયં ભાથામાંથી તીર કાઢ્યું. આવું કરતી વખતે પુનઃ પહેલાંની જેમ જ ભગવાન શિવ ઉપર જળ અને બીલીપત્ર પડ્યા. એ દ્વારા મહાત્મા શંભુની બીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. જોકે પૂજા પ્રસંગવશ જ થઈ હતી તો પણ વ્યાઘના માટે તો સુખદાયિની જ થઈ ગઈ. મુર્ગીએ એના શરસંધાન કરતો જોઈને પૂછ્યું, હે વનેચર, આ શું કરે છે? વ્યાઘે પૂર્વવત ઉત્તર આપ્યો, હું મારા ભૂખ્યા કુટુંબને તૃપ્ત કરવા માટે તને મારીશ. આ સાંભળીને મુર્ગી બોલી, હે વ્યાધ, મારી વાત સાંભળ. હું ધન્ય છું, મારું દેહ ધારણ કરવાનું સફળ થઈ ગયું, કેમ કે આ અનિચ્ય શરીર દ્વારા ઉપકાર થશે. પણ મારા નાના નાના બાળકો ઘેરે છે, તેથી હું એકવાર જઈને એમને મારા સ્વામીને સોંપણી કરીને પછી તારી પાસે પાછી ફરીશ. વ્યાઘ કહે છે, તારી વાત પર મને વિશ્વાસ નથી, હું તને મારીશ એમાં સંશય નથી. આ સાંભળીને તે હરણી ભગવાન વિષ્ણુના સમ ખાઈને કહે છે, હે વ્યાધ, હું જે કાંઈ કહું છું તે સાંભળ. જો જઈને પાછી ન આવું તો હું મારા બધા પુણ્યો હારી જાઉં, કેમ કે જે વચન આપીને ફરી જાય છે તે પોતાના પુણ્યો ખોઈ બેસે છે. જે પુરુષ પોતાની વિવાહિતા સ્ત્રીને છોડીને બીજી પાસે જાય છે, વૈદિક ધર્મનું ઉલ્લંઘન કરીને કપોલકલિક ધર્મ પર ચાલે છે, ભગવાન વિષ્ણુનો ભક્ત થઈને શિવની નિંદા કરે છે, માતા પિતાની પુણ્યતિથિએ શ્રાદ્ધ ન કરીને એ તિથિ એમને એમ જ જવા દે છે તથા મનમાં સંતાપનો અનુભવ કરીને પોતાના આપેલા વચનો પૂરા કરે છે, એવા લોકોને જે પાપ લાગે છે તે પણ મને લાગે જો હું જઈને પરત ન આવું. સૂતજી કહે છે, એના આવા કહેવા પર વ્યાધે એ મુર્ગીને કહ્યું, જા. મુર્ગી જલ પીને હર્ષપૂર્વક પોતાના આશ્રમે ગઈ. એટલામાં રાતનો બીજો પ્રહર પણ વ્યાઘના જાગ જાગતા જાગતામાં જ વીતી ગયો. આ જ સમયે ત્રીજો પ્રહર શરૂ થયો. હવે મુર્ગીને આવવામાં વિલંબ થયેલો જોઈ વ્યાઘ એને ખોળવા લાગ્યો. એટલામાં જ એણે એ જ જલના માર્ગમાં એક હરણને જોયું, જે ખૂબ જ હષ્ટપુષ્ટ હતું. એને જોઈને વનેચરને બહુ હર્ષ થયો અને એણે શરસંધાન કરી એને મારી નાખવાની તૈયારી કરી. આવું કરતાં જ પ્રારબ્ધવશ થોડું જળ અને બિલીપત્ર શિવલિંગ પર પડ્યા. એનાથી એના સૌભાગ્ય ભગવાન શિવની ત્રીજા પ્રહરની પૂજા સંપન્ન થઈ ગઈ. આ રીતે ભગવાને એના ઉપર પોતાની દયા બતાવી. પત્તો પડવાના અવાજથી એ મૃગે વ્યાધની તરફ જોયું અને પૂછ્યું, શું કરો છો? વ્યાઘે જવાબ આપ્યો, હું મારા કુટુંબને ભોજન આપવા માટે તારો વધ કરીશ. વ્યાઘની આ વાત સાંભળીને હરણના મનમાં બહુ હર્ષ થયો. એણે તરત જ વ્યાધને આ પ્રમાણે કહ્યું.
હું ધન્ય છું. મારું હષ્ટપુષ્ટ હોવું આજે સફળ થઈ ગયું, કેમ કે મારા શરીરથી આપ લોકોની તૃપ્તિ થશે. જેનું શરીર પરોપકારના કામમાં લાગતું નથી એનું બધું જ વ્યર્થ ગયું. જે સામર્થ્ય હોવા છતાં પણ કોઈનો ઉપકાર ઉપકાર નથી કરતો એનું સામર્થ્ય વ્યર્થ ચાલ્યું જાય છે અને તે પરલોકમાં નરકગામી થાય છે. પરંતુ એકવાર મને જવા દે, હું મારા બાળકોને એની માને સોંપીને અને એમને ધીરજ આપીને અહીં પાછો આવીશ. એનું આવું વચન સાંભળીને વ્યાધ મનમાં ને મનમાં બહુ વિસ્મિત પામ્યો. એનું હૃદય થોડું શુદ્ધ થઈ ગયું હતું. આજે તેનો પાપપુંજ નષ્ટ થઈ ગયો હતો. એણે કહ્યું, જે જે અહીં આવ્યા એ બધા તારી જેમ વિવિધ પ્રકારની વાતો કરીને ચાલ્યા ગયા, પરંતુ તે વંચક છેતરપિંડી કરનાર હજી સુધી પાછા આવ્યા નથી. હે મૃગ, તું પણ આ વખતે સંકટમાં છે, તેથી જૂઠું બોલીને ચાલ્યો જઈશ, પછી આજે મારો જીવન નિર્વાહ કેવી રીતે થશે? મૃગ કહે છે, હે વ્યાધ, હું જે કાંઈ કહું છું એ સાંભળો. મારામાં અસત્ય છે જ નહીં. આખું ચરાચર બ્રહ્માંડ સત્યથી જ ટક્યું છે. જેની વાણી જૂઠી હોય એનું પુણ્ય એ જ ક્ષણે નષ્ટ થઈ જાય છે. એમ છતાં હે ભીલ, તું મારી સાચી પ્રતિજ્ઞા સાંભળ. સંધ્યાકાળમાં મૈથુન અને શિવરાત્રિને દિવસે ભોજન કરવાથી જે પાપ લાગે છે, જૂઠી સાક્ષી આપનારને, થાપણ હડપ કરી જનારને, સંધ્યા ન કરનાર દ્વિજને જે પાપ લાગે છે એ પાપ મને લાગે જો હું જઈને પાછો ન આવું તો. જેના મુખથી ક્યારેય શિવનામ નથી નીકળ્યું, જે સામર્થ્ય હોવા છતાં બીજા પર ઉપકાર નથી કરતો, પર્વને દિવસે શ્રીફળ તોડે છે, અભક્ષ્ય ભક્ષણ કરનાર, શિવની પૂજા કર્યા વિના અને ભસ્મ લગાડ્યા વિના જે ભોજન કરી લે છે એ બધાના પાતક મને લાગે જો હું જઈને પાછો ન આવું તો. સૂતજી કહે છે, એની વાત સાંભળીને વ્યાઘે કહ્યું, જા, તરત જ પાછો આવજે. વ્યાઘના આ કથન પર તે મૃગ પાણી પીને ચાલ્યો ગયો.
એ બધા પોતાના આશ્રમ પર મળ્યા. ત્રણેય પ્રતિજ્ઞાબદ્ધ વચનબદ્ધ થઈ ચૂક્યા હતા. અંદરોઅંદર એકબીજાના વૃત્તાંતને સારી પેઠે સાંભળીને સત્યના પાશથી બંધાયેલા એ બધાએ એક જ નિશ્ચય કર્યો કે પાછા ત્યાં અવશ્ય જવું જોઈએ. આ નિશ્ચય પછી બાળકોને આશ્વાસન આપીને એ બધાય જવા માટે ઉત્સુક થઈ ગયા. એ સમયે મોટી મુરગીએ ત્યાં પોતાના સ્વામીને કહ્યું, હે સ્વામીન, તમારા વગર અહીં બાળકો કેવી રીતે રહેશે? હે પ્રભુ, મેં જ ત્યાં પહેલાં જઈને પ્રતિજ્ઞા કરી છે એટલા માટે કેવળ મારે જ જવું જોઈએ. તમે બંને અહીં જ રહો. એની વાત સાંભળીને નાની મુરગી બોલી, બહેન, હું તમારી સેવિકા છું એટલા માટે આજે હું જ એ વ્યાઘ પાસે જાઉં છું. તમે અહીં જ રહો. આ સાંભળીને મૃગ કહે છે, હું જ ત્યાં જાઉં છું, તમે બંને અહીં રહો. કેમ કે શિશુઓની રક્ષા માતાથી જ થાય છે. સ્વામીની આ વાત સાંભળી એ બંને મુરગીઓએ ધર્મની દ્રષ્ટિથી એનો સ્વીકાર ન કર્યો. એ બંને પોતાના પતિને પ્રેમપૂર્વક કહે છે, હે પ્રભુ, પતિ વગર આ જીવનને ધિક્કાર છે. ત્યારે એ સૌએ પોતાના બચ્ચાને સાંત્વના આપીને પડીસી પાડોશીઓને સોંપીને સ્વયં શીઘ્ર એ સ્થાને જવા પ્રસ્થાન કર્યું જ્યાં તે વ્યાઘ શિરોમણી તેમની પ્રતીક્ષામાં બેઠો હતો. તેમને જતા જોઈ એમના ઘણા બચ્ચા પણ પાછળ પાછળ ચાલી નીકળ્યા. એમણે એ નિશ્ચય કર્યો હતો કે જે ગતિ અમારા માતા પિતાની થશે એ ગતિ અમારી થશે. એ બધાને એકસાથે આવેલા જોઈને વ્યાઘને બહુ હર્ષ થયો. એણે શરસંધાન કર્યું. એ સમયે થોડું જળ અને બિલીપત્ર શિવજી પર પડ્યા. એથી શિવના ચોથા પ્રહરની પૂજા પણ સંપન્ન થઈ ગઈ. એ સમયે વ્યાઘના બધા પાપ તત્કાળ ભસ્મ થઈ ગયા. એટલામાં જ બે મુરગીઓ અને મૃગ કહે છે, હે વ્યાઘ શિરોમણે, શીઘ્ર કૃપા કરી અમારા શરીરને સાર્થક કરો. એમની આ વાત સાંભળી વ્યાઘને બહુ વિસ્મય થયો. શિવપૂજાના પ્રભાવથી એને દુર્લભ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. એણે વિચાર્યું, આ મૃગ જ્ઞાનહીન પશુ હોવા છતાં પણ ધન્ય છે, સર્વથા આદરણીય છે, કેમ કે પોતાના શરીરથી જ પરોપકારમાં લાગ્યા છો. મેં આ સમયે મનુષ્ય જન્મ પ્રાપ્ત કરીને પણ કયા પુરુષાર્થનું સાધન કર્યું? બીજાના શરીરને પીડા આપીને જ પોતાના શરીરનું પાલન પોષણ કર્યું છે.
પ્રતિદિન અનેક પ્રકારના પાપ કરીને મારા કુટુંબનું પાલન કર્યું. હાય, આવા પાપ કર્યા પછી મારી શી ગતિ થશે અથવા હું કઈ ગતિને પ્રાપ્ત થઈશ? મેં જન્મથી માંડીને આજ સુધી જે પાપ કર્યા છે એનું આ સમયે મને સ્મરણ થઈ રહ્યું છે. મારા જીવનને ધિક્કાર છે, ધિક્કાર છે. આ રીતે જ્ઞાન સંપન્ન થઈને વ્યાઘે પોતાના બાણને રોકી લીધું અને કહ્યું, હે શ્રેષ્ઠ મૃગો, તમે બધા જાઓ, તમારું જીવન ધન્ય છે. વ્યાઘના આ કથન પર ભગવાન શંકર તત્કાલ પ્રસન્ન થઈ ગયા અને એમણે વ્યાઘને પોતાનું સન્માનિત અને પૂજિત સ્વરૂપનું દર્શન કરાવ્યું. કૃપાપૂર્વક એના શરીરનો સ્પર્શ કરીને એણે પ્રેમથી કહ્યું, હે ભીલ, હું તારા વ્રતથી પ્રસન્ન છું, વરદાન માંગ. વ્યાઘ પણ ભગવાન શિવના એ રૂપને જોઈને તત્કાળ જીવન મુક્ત થઈ ગયો અને મને બધું જ મળી ગયું છે એમ કહી એમના ચરણોમાં આળોટી પડ્યો. એને આ ભાવને જોઈને ભગવાન શિવ પણ મનમાં ને મનમાં બહુ પ્રસન્ન થયા અને એને ગૃહ નામ આપીને કૃપા દ્રષ્ટિથી જોઈને એમણે એને દિવ્ય વરદાન આપ્યા. શિવ કહે છે, હે વ્યાઘ, સાંભળો. આજથી તમે શ્વેતંગપુરમાં ઉત્તમ રાજધાનીનો આશ્રય લઈ દિવ્ય ભોગોનો ઉપભોગ કરો. તમારા વંશની વૃદ્ધિ નિર્વિઘ્ન રૂપે થતી રહેશે. દેવતાઓ પણ તમારી પ્રશંસા કરશે. હે વ્યાઘ, મારા ભક્તો પર સ્નેહ રાખનારા ભગવાન શ્રીરામ એક દિવસ નિશ્ચય જ તમારા ઘેરે પધારશે, તમારી સાથે મિત્રતા કરશે. તમે મારી સેવામાં મન લગાવીને દુર્લભ મોક્ષને પ્રાપ્ત કરશો. આ જ સમયે પેલા બધા મૃગ ભગવાન શંકરના દર્શન કરે છે અને પ્રણામ કરીને મૃગયોનિથી મુક્તિ મેળવે છે. દિવ્ય દેહધારી થઈને વિમાન પર બેસીને શિવના દર્શન માત્રથી શાપમુક્ત થઈ જતા દિવ્ય ધામે જતા રહ્યા. ત્યારથી અર્બુદ પર્વત પર ભગવાન શિવ વ્યાઘેશ્વર નામે પ્રસિદ્ધ થયા, જે દર્શનથી અને પૂજનથી તત્કાળ ભોગ અને મોક્ષ આપે છે. હે મહર્ષિઓ, આ વ્યાઘ પણ એ જ દિવસથી દિવ્ય ભોગોનો ઉપભોગ કરતા રહી પોતાની રાજધાનીમાં રહેવા લાગ્યો. એણે ભગવાન શ્રીરામની કૃપા મેળવીને શિવ સાયુજ્યને ઉપલબ્ધ થઈ ગયો. અજાણતા જ આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી એને સાયુજ્ય મોક્ષ મળી ગયો. તો પછી જે ભક્તિભાવથી સંપન્ન થઈને આ વ્રત કરે છે તે શિવના શુભ સાયુજ્યને પ્રાપ્ત કરી લે છે, એમાં તો કહેવાનું જ શું હોય.
સંપૂર્ણ શાસ્ત્રો તથા અનેક પ્રકારના ધર્મોના વિષયમાં સારી પેઠે વિચાર કરીને આ શિવરાત્રિના વ્રતને સૌથી ઉત્તમ કહેવાયું છે. આ લોકમાં વિવિધ પ્રકારના વ્રત, વિવિધ તીર્થ, જાત જાતના વિચિત્ર દાન, અનેક પ્રકારના યજ્ઞ, જાત જાતના તપ અને બહુ પ્રકારના જપ છે. એ બધા આ શિવરાત્રિ વ્રતની સમાનતા ન કરી શકે. એટલા માટે પોતાનું હિત ચાહનારા મનુષ્યોએ આ શુભતર વ્રતનું અવશ્ય પાલન કરવું જોઈએ. આ શિવરાત્રિનું વ્રત દિવ્ય વ્રત છે. એ કરવાથી સદા ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે મહર્ષિઓ, આ શુભ શિવરાત્રિ વ્રત વ્રતરાજ નામે વિખ્યાત છે. એ વિષયમાં બધી વાતો મેં તમને જણાવી દીધી છે. તો અહીંયા શિવરાત્રિ વ્રત મહાત્મય સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.